Vadodara Central Jail, જ્યાં જેલની અંદરની દિવાલો પર બનાવવામાં આવ્યું પેઇન્ટિંગ. કેદીઓના માનસપટ પર પરિવર્તન લાવવાના પ્રયાસના ભાગરૂપે રાજકોટની ચિત્રનગરી સંસ્થા અને વડોદરાના પેઇન્ટરોએ સંયુક્ત રીતે એકસો પચાસથી વધુ પેઇન્ટિંગ બનાવ્યા. પિસ્તાળીસથી વધુ કલાકારોએ બનાવેલા આ પેઇન્ટિંગનું આજે એક્ઝિબિશન પણ રાખવામાં આવ્યું હતું. વર્ષો સુધી જેલમાં બંધ કેદીઓનું મન પરિવર્તન થાય તેવા ઉમદા હેતુથી જેલ પ્રશાસન તરફથી આ પેઇન્ટિંગ તૈયાર કરવામાં આવ્યા છે.
જેલોના વડા ડૉક્ટર કે એન એલ રાવ સાહેબના માર્ગદર્શન હેઠળ વડોદરા મધ્યસ્થ જેલની સુંદરતા વધે અને બંદીવાનોમાં હકારાત્મક વિચારો ઉદ્ભવે તેવા શુભ આશયથી ચિત્રનગરી રાજકોટ તથા વડોદરાના સ્થાનિક ચિત્ર કલાકારો દ્વારા બંદીવાનોને પ્રેરણા મળે તેવા ચિત્રો દોરવામાં આવેલ છે. કલાકારો દ્વારા સમગ્ર ચિત્રનગરીના પ્રોગ્રામ દરમિયાન શરૂઆતથી અંત સુધી ખંત અને ઉત્સાહપૂર્વક ચિત્રો દોરવાની કામગીરી કરવામાં આવેલ હતી અને આ ચિત્રો દ્વારા જેલમાં હકારાત્મક વાતાવરણ બની રહેશે અને બંદીવાન ભાઈઓને સતત પ્રેરણા મળતી રહેશે તેવા માનસ ઉપર તેમના માનસ ઉપર હકારાત્મક એક છાપ ઊભી થાય એ પ્રકારનો એક પ્રયત્ન કરવામાં આવેલ છે.